તો જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે ગાયું માટે નીણ લઈ આવ્યા, આખો બોલેરો ભરાઈને. તો નીચે છે બોલેરો, તો હવે દેખાડું તમને બધાને. તો જોવો હવે આગળ. તો નીણ લેવા આજે મારા પપ્પા ને મારા મોટા પપ્પા બે ગયા હતા. તો અમે એક બોલેરો લીધો છે અને મારા મોટા પપ્પાએ બે બોલેરો લીધા છે. તો જો આપણે આ બોલેરો અહીંયા નીણ આખી ખાલી કરવાની છે આ ગલીમાં. તો જો આ સામે બોલેરો ઊભો છે, અહીંયાથી હવે નીણ હવે નાખવાની બધી આમાં. તો હવે દુકાને જઈને હવે આ બાર બોલેરો ઊભો છે એ બતાવું તમને. તો આ જે નીણના ૩ બોલેરા અમે ભરી આવ્યા, એ કેસિયાથી લઈ આવ્યા. તો એ જામનગર સાઈડ આવે એ કેસિયા ગામ. તો જો આ રહ્યો બોલેરો આખો ભરી આવ્યા અને હવે ગલીમાં ઠલવવાનો છે. તો અત્યારે જો બધા ચા પીવે છે, મારા પપ્પાને બધા. આ રહ્યા મારા પપ્પા. અને જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે હું આવી ગયો બહાર અને હવે હરખી દેખાય નીણ જુઓ. તો નીણ તો મસ્ત છે દેખાવમાં, ટૂંકી નીણ છે. અને હવે આપણે આ ઘરની ગલી રહી અહીંયા રાખવાની છે નીણ. તો બોલેરો આખો આવશે એટલે આ બધું ઠેઠ ભરાઈ જાય છે છત સુધી. તો જોઈએ આપણે હવે કેટલી નીણ છે એ હમાઈ. તો હવે થોડીક વાર પછી હું ડેલે પણ જઈશ હવે ગાયું વગર. તો નીણ ચખાડશે ગાયુંને અને પછી મારા મોટા પણ બે બોલેરા છે એ પણ હું તમને દેખાડીશ. અને જો અત્યારે દુકાને મારો ભાઈ બેઠો છે, ચા પીવે છે. અને જોતા રહેજો આગળ હવે. તો જો બધે આ અમારા ઘરે બોલેરો ખાલી થાય છે નીણનો. અને આ જો આ અમારા મોટા આપાનું મકાન છે, એને બોલેરો અહીંયા ડેલે ખાલી થાય છે, એ આ ગાયું બાંધી છે એને. અને આ અમારા બીજા મોટા આપાનું મકાન છે, એને પણ આ નીચે રૂમમાં એ નીણ ભરે છે. અને હવે જો તમને બધાને બતાવું, આ મારા મોટા આપાનો ડેલો છે એ, તો અંદર ગા બાંધી છે. અને એને પણ અમે ત્રણેય એક હારે જ ગાડી લઈ આવ્યા એ નીણની, હારે જ ભરવા ગયા હતા આજે અને લઈ આવ્યા એ આજે નીણ. જુઓ તમે બધા પણ. તો આ મારા મોટા આપાનો ડેલો છે અને અંદર ગાયું બાંધી છે.
તો હવે જોતા રહેજો આગળ. હવે આપણે જાય હવે ડેલે. તો જો અત્યારે આ અમારા ઘરે બોલેરો ખાલી થાય છે નીણનો. તો જો હવે કેટલી નીણ ખાલી થઈ આપણે હવે જોઈ. તો હમણાં થોડીક વારમાં ભરાઈ જાય છે આ ગલી આખી. તો જો અત્યારે મારા પપ્પા અહીંયા ઉપર ચડી ગયા છે અને ગોઠવે નીણ બધી સરખી ગોઠવવી પડે, નકર હમાય છે નહીં. તો હમણાં થોડીક વારમાં ખાલી થઈ જાય, પછી જાય આપણે હવે ગાય પાસે ને નીણ નાખીએ. હવે જોઈ ખાઈએ કે નહીં કે આપણી ગા. લગભગ તો ખાઈ જાય છે, કેમ કે હારી છે નીણ. અને હાલો, બધાએ ચા પી લીધો છે, તો હવે આપણે પણ હવે ચા પી લઈ. તો જો હવે આપણે ચા પીને પછી જાય આપણે હવે ડેલે અને દેખાડું તમને બધાય પણ હવે આપણી ગા ને એ બધું. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે આવી ગયું હું ડેલે અને આ નીણ બી આપણે ટેસ્ટિંગ કરવાની છે, ગાય ખાઈએ કે નહીં. તો હાલો નાખી દે હવે આપણે આ નીણ. અને જો બીજી પણ આ વાસળી આટલી લઈ આવ્યો હોય, તો હાલો આપણે નાખી દે હવે નીણ. તો ગા તો ખાઈએ મસ્ત હવે જો. અને હવે આપણે આ વાસળીને પણ હવે નાખી જો, મોઢું મારે એટલે આપણે પણ એને નાખી દઈએ. તો જો આપણી વાસળી પણ હવે બહુ ખાવા માંડી છે, ભાવે એમ બધે, એમ તો વાંધો નહીં આવે, નીણ તો સારી છે. તો નીણ તો સારી છે, ગાય ખાઈ છે. તો હવે જાય આપણે હવે પાછા હવે જોઈએ હવે કેટલી નીણ ભરાણી જોઈએ હવે. તો હવે જાય આપણે હવે ઘરે. અને હાલો પહેલાં તો આપણે હવે ડેલાને કરી દઈએ બંધ અને જાય આપણે હવે ઘરે. તો હાલો આવી ગઈ પાછા આપણે ઘરે અને જો આપણે આ નીણ આટલી ભરાઈ ગઈ છે. જો અહીંથી તો હવે બધું આમ દેખાય છે. તો હવે બહાર જઈને બતાવું તમને દુકાને જઈને કેટલી નીણ ભરાણી હવે જોઈ લે આપણે. તો જો આ રહ્યો બોલેરો અને આપણે ત્રીજા માળે પાલો પણ ભર્યો છે, તો તમને બધાને ખબર જ હશે. તો હમણાં જ આપણે એ પાલો લીધો હતો અને હજી ઘણોય પડ્યો છે, પણ તોય આપણે આ નીણ લીધી છે. અને જોવો અત્યારે અમારા પપ્પા અહીંયા છે ગલીમાં ગોઠવે બધી. હા, તો જો અત્યારે મારા પપ્પા એમ કહે કે આ કેસિયાથી લઈ આવ્યા હી અને ત્યાં પણ ભરવામાં એટલી વાર લાગી હતી, તો વહેલા ગયા હતા એટલે આવી ગયા પાછા. જોવો અત્યારે શું ગયો?
કેસિયાની છે.
અને જો અત્યારે મારો ઉપર આ નીણને હરખી આમ દાબે એટલે ભરાઈ જાય. અને તો હજી આ જો કેટલી નીણ હજી વધશે એ આપણે ડેલામાં જ નાખવી જોઈએ પાછી. ત્યાં પણ ઘણી જગ્યા છે, તો વધે એ બધી આ જો આ નીણ દેખાય ત્યાં જ નાખવી જોઈએ. તો હમણાં થોડીક વાર પછી હવે આપણે હવે નાખી દઈશું આપણે ડેલે નીણ બધી. તો અહીંયા જેટલી અમે એટલી અહીંયા નાખી દેવાની, બાકી અહીંયા ડેલે. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે આ મારા મોટા પપ્પાની નીણ રહી આ રૂમમાં ભરે છે. તો આને પહેલાં ઓલી રૂમ દેખાડી એમાં ફૂલ થઈ ગયું છે. અને તો અત્યારે આમાં એ રે એમાં નીચે રાખે જો, એટલે એ કાઢવામાં મજા આવે. અને જો આ મારા મોટા પપ્પાનું મકાન છે અને બોલેરો એને આખો અમારી હારે જ લીધો છે. તો આપણે પણ હમણાં હવે ભરાઈ જાય છે આખી ગલી, બતાવીશ તમને બધાને. તો નીણ તો બધી ગોઠવાઈ ગઈ છે, જો આખું પેક થઈ ગયું છે. અને હવે જાય આપણે હવે જમવા ઉપર ઘરે. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જાય આપણે ઉપર. તો જોવો આગળ હવે. તો છેલ્લે છેલ્લે મેં પણ નીણ હરાવી હતી, તો કપડાં થોડાક બગડી ગયા છે. ચાલો અત્યારે આવી ગયા પાછા આપણે ઘરે અને હવે જમવાનું થઈ ગયું છે અત્યારે. તો જુઓ તમે બધાય પણ. તો આજે જમવાનું છે કાજુ ગાંઠિયાનું શાક એવું બધું છે. ચાલો હવે આપણે જમી લઈ. તો હવે મળીએ તમને ડાયરેક્ટ હવે જમીને. તો હવે જોતા રહેજો આગળ હવે. અને અત્યારે બધા આવી જાય પછી જમશી આપણે. તો મારા ભાઈ ને મારા પપ્પા દુકાને છે, તો હમણાં આવે એટલે જમી લઈ. ચાલો અત્યારે આપણે જમી લીધું છે ને હવે હું બહાર જાઉં તો વ્લોગ હવે સીધો સાંજે ચાલુ કરીશ. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે મારા મમ્મી રે બહાર ગયા હતા, તો મારા હાટુ નાસ્તો લઈ આવ્યા છે. તો જો તમે બધાય પણ જલેબી, ગાંઠિયા અને બીજા બે ગાંઠિયા છે. તો હવે નાસ્તો કરી લઈએ આપણે. અને આ ઠેલીમાં જો કેળાને છે, તો એ પણ આપણે ખાઈશી પછી. તો મારા મમ્મી ગયા હતા માર્કેટમાં, તો વિશ્વેશ્વર માર્કેટ ગયા હતા, તો લઈ આવ્યા અમારા હાટુ નાસ્તો. અને જો અત્યારે મારા મમ્મી રે નાસ્તો કરે છે. તો હાલો આપણે પણ નાસ્તો કરી લઈએ. અને મને આ જલેબી ગાંઠિયા બહુ ભાવે, એટલે મારા હાટું લઈ આવ્યા છે. તો જુઓ તમે બધાય પણ. તો હાલો અત્યારે આપણે નાસ્તો તો કરી લીધો છે અને બહુ મજા આવી. તો હવે આપણે આ ફ્રીજમાં જો મેં લસ્સી રાખી હતી થોડીક, તો હવે લસ્સી પણ પી લઈએ આપણે. તો બપોરે લસ્સી બનાવી હતી, તો થોડીક મેં રાખી હતી ફ્રીજમાં. તો હાલો પહેલાં હવે લસ્સી પી લઈએ આપણે. અને આ લચ્છી રહી બહુ મસ્ત છે, કેમ કે આ ઓરિજિનલ દહીંની છે લચ્છી.
તો અત્યારે હું યુટ્યુબમાં જોતો હતો તો આપણા 1900 સબસ્ક્રાઈબર થઈ ગયા અને હમણાં 2000 સબસ્ક્રાઈબર પણ થઈ ગયા. તો જેને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણા 2000 થઈ જાય કમ્પ્લીટ. તો હવે thank you બધાને આટલો સપોર્ટ કરવા માટે. અને હવે વ્લોગ ગમ્યો તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓપ્શન ઓન કરી નાખજો એટલે નવો વ્લોગ આવે એટલે ડાયરેક્ટ તમારામાં આવી જાય મેસેજ. તો હવે વ્લોગને કરીએ આપણે એન્ડ.
એકલો એકલો વાતું કરી રાખે.
ગમણ વાળા હે ને એક દિવસ રેતી કેટલી પડી ખબર? બે રિક્ષા,
મોરો લેવાય, મોરો આગળથી કાકા.
તને કહું, બે રિક્ષા રેતી પડી હતી, કોઈને હડપ ન થતી. રેતી એટલે બાચકા ભરેલા અને એ બાચકું ખંભે બે જણા થઈને તો માણસ ઉપાડી.
હું એવું હોય કરે જ ને
મારા બાપાએ કીધું ને ઓલા
ખાય એક એક રૂપિયા આવું છું ભાઈને. હા.
હા, એ તો ખરા. એ ભાઈ એને રેતીને કીધું ને મારા દીકરાએ મેં તો ખંભે બાચકા નાખો, જો આ આગળ રીતે ચડાવી દીધું. બોલો.